જય દ્વારકાધીશ, આપ સર્વેનું સ્વાગત છે આપણી YouTube channel Krishna dairy farm પર. તો મિત્રો, ઘણા બધા લોકોનો પ્રશ્ન એવો હોય છે કે ભાઈ ચોમાસું છે, માખી મચ્છર બહુ હેરાન કરે છે પશુઓમાં. આપણો જે આવી તબેલો છે ત્યાં બહુ મચ્છર થઈ ગયા છે, જેના કારણે પશુઓને બહુ હેરાનગતિ થાય છે. આપણે પણ દૂધ દોવા જઈએ ત્યારે આપણને પણ બહુ તકલીફ પડતી હોય છે. તો એનો એક ઘરેલું ઉપચાર હું લઈને આવી ગયો છું. તો હું વિડીયોમાં આગળ વાત કરું એના પહેલા તમને કહી દઉં, તમે વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપણી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લો. બહુ ઘરેલું ઉપાય અને બહુ ફાયદાકારક પશુઓ માટે જે ઉપાયો છે હું લઈને વિડીયો આગળ તમને અપલોડ કરતો રહીશ ચેનલમાં. તો આપણી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો અને બને એટલી શેર કરો. તો મિત્રો, ઘરેલું ઉપચારમાં એવું છે કે આપણા પશુને આપણે દૂધ દોતા હોઈએ ત્યારે મચ્છર કરડે એટલે ખોણ બરોબર ખાઈ ના શકે એવો ઘણો પ્રશ્ન થતો હોય છે. અને આપણા પશુનું દૂધ જોવા જઈએ ત્યારે અથવા તબેલામાં નાના નાના જ્યારે આપણા પશુના બચ્ચા હોય એમને પણ બહુ મચ્છર હેરાન કરતા હોય. ચોમાસું હવે અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, તો ચોમાસામાં આ બહુ પ્રોબ્લેમ વધારે હોય છે. તો આપણે એક ઘરેલું એક સિમ્પલ ઉપાય કરવાનો છે. સિમ્પલ ઉપાય શું, ચાલો જાણીએ. મિત્રો, આપણે એક લેવાનું છે 100 ગ્રામ લીંબુનો રસ. તમને એમ થાય કે 100 ગ્રામ લીંબુનો રસ? હા, 100 ગ્રામ લીંબુનો રસ. તમે 4 કે 5 લીંબુનો રસ કાઢો એટલે અંદાજે 100 ગ્રામ જેટલો થઈ જાય. 100 ગ્રામ લીંબુના રસમાં 50 ગ્રામ મીઠું નાખી દેવાનું છે અને 1 લીટર પાણી લઈ લેવાનું છે. આ બધાને મિક્સ કરી અને જ્યાં આપણે ફુવારું હોય છે ને, જે બોટલ આવે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ બોટલમાં ભરી અને તમે એને પશુ પર છંટકાવ કરી શકો છો. આ એકદમ કુદરતી વસ્તુ છે બધી, જેથી મચ્છરો પશુથી બહુ દૂર રહેશે અને તમારા પશુને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં કરે. આનો તમે ઉપયોગ કરી શકો છો. અને એક આપણે બજારમાંથી પણ લાવી શકીએ છીએ. બજારમાં મચ્છરને દૂર રાખવાના કેમિકલવાળી દવાઓ બહુ મળે છે, પણ એ જો તમારું પશુ તમે એ દવા છાંટશો એટલે પશુને સાંકડું બાંધવું પડે, એ ચાટી જાય તો એ પશુને નુકસાન કરે. પણ આ ઘરેલું ઉપચાર છે. શું છે? તો કે 50 ગ્રામ મીઠું, 100 ગ્રામ લીંબુનો રસ અને 1 લીટર પાણી. આ સરળ અને સિમ્પલ વસ્તુ છે. તમે આનો ઉપયોગ કરશો અને આ ઉપયોગ કર્યા પછી મચ્છર દૂર જાય છે કે નહીં મને કોમેન્ટમાં જરૂર બતાવો. જય દ્વારકાધીશ.